રાજ્યમાં વન્ય પ્રાણીઓના હુમલાની ઘટનાઓ સતત દિન પ્રતિદિન વધી રહી છે, ત્યારે amreli તાલુકામાં દીપડાએ હુમલો કરતા એક બાળકનું કરુણ મૃત્યુ થયું છે. નમસ્કાર, બીબી ન્યૂઝ ગુજરાતમાં હું bhumik vyas તમામ દર્શક મિત્રોનું સ્વાગત કરી રહ્યો છું. આ ઘટના છે amreli ની. amreli ના ખેતરમાં કામ કરી રહેલા એક પરિવારનો સાત વર્ષનો માસૂમ બાળક પાણી ભરવા માટે ગયો હતો અને ત્યારે દીપડાએ અચાનક પાછળથી આવી બાળક ઉપર હુમલો કર્યો હતો અને બાળકને દબોચી ધસડી ગયો હતો. દીપડાના હુમલામાં બાળક ગંભીર રીતના ઘાયલ થતાં તેને હોસ્પિટલ ખસેડવામાં આવ્યો હતો, પણ ત્યાં આ બાળકનું મૃત્યુ થયું હતું. બાળકના મૃત્યુથી મધ્યમવર્ગીય પરિવાર આક્રંદમાં ગરકાવ થઈ ગયું હતું. આપને જણાવી દઈએ કે આખો પરિવારજન શોકમાં ગરકાવ થઈ ગયો છે. amreli તાલુકાના તરક તળાવ ગામ નજીક રમણીકભાઈ દેવાણીની વાડી વિસ્તારમાં dipdo આવી આવી ચડ્યો હતો. સાત વર્ષનો બાળક અમિત માંડલિયા, જે પરિવારમાં સૌથી નાનો દીકરો છે, તે ખેતરમાં પાણી ભરવા ગયો હતો અને ત્યારે અચાનક પાછળથી છુપાઈને બેઠેલા દીપડાએ હુમલો કરતા તેનું ગળું પકડી લીધું હતું અને બાળકને ખેતરમાં ધસડી ગયો હતો. જો કે પરિવારના સભ્યોને જાણ થતાં તેઓ પાછળ દોડ્યા હતા, પણ પાછળ દોડતા જ dipdo બાળકને મૂકીને ફરાર થઈ ગયો હતો. ત્યારે પરિવારજનોએ બૂમાબૂમ કરતા આસપાસના લોકો પણ ભેગા થયા હતા, જેથી dipdo ઘટના સ્થળેથી ફરાર થયો હતો. પણ બાળકને લોહી લોહાણ હાલતમાં જ હોસ્પિટલ ખસેડવામાં આવ્યો, ત્યારે હોસ્પિટલમાં ફરજ પરના ડોક્ટરોએ તેને મૃત જાહેર કર્યો હતો.
જી ભાઈ, તમારું નામ અને ગામ?
રમણીકભાઈ પોપટભાઈ દેવાણી, ગામ તરક તળાવ. મારી વાડીયા મજૂર રહે ત્રણ વર્ષ થયા, પણ ઓચિંતાને પાણી ભરવા આવ્યો મજૂર કેર બે, તો ઓચિંતાનો આવીને દીપડાએ હુમલો કર્યો અને ગળે ઊર્જા કરી દીધી.
બનાવ કેટલા વાગ્યાનો છે આ?
સાડા પાંચ.
સાડા પાંચ વાગે. પછી તમે શું આમાં કાર્યવાહી કરી?
તરત ફોરેસ્ટને જાણ કરી, વન વિભાગને એને, અને પોલીસ ખાતાને જાણ કરી.
હા
તરત ત્રણ ગાડીઓની વાડી આવી અને તરત એ વાડીએથી લઈને અહીંયા જ્યારે દીપડાના આગળ જોયા, પછી તરત લઈને આવ્યા amreli આવ્યા, કરીને ગાડી એને એકસો આઠમાં લઈને આવ્યા.
હા. amreli સિવિલ હોસ્પિટલમાં કેટલા વાગે લાવ્યા તમે?
પોણા આઠે લાવ્યા.
ઓકે. તમારે એની આ ભાઈ કામ કરતા, એમના કોઈ વાલી કે કોઈ છે હાજરમાં અત્યારે?
હા, ત્રણ વર્ષ થયા છે.
કે
હા, એના પિતા છે.
એના પિતાનું નામ શું છે?
જંગલો.
ગામ કયું એનું?
ગામ તો કુક્ષીના છે બધે અંદર.
કુક્ષીના છે બધા.
આપને જો અમારા વિડીયોના સ્ટોરી પસંદ આવી હોય તો અમારી તમામ ચેનલને આપ શેર કરો, ફોલો કરો અને અમારી યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઈબ કરો.